મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે નવો નિર્ણય, દસ ડોક્યુમેન્ટ તમારે અપડેટ કરાવવા પડશે, નહીં તો તમારું રેશન કાર્ડ છે એ બંધ થશે અને તમને અનાજ મળતું પણ બંધ થઈ જશે. સંપૂર્ણ માહિતી જાણીશું કે કયા કયા જે દસ ડોક્યુમેન્ટ છે એ તમારે અપડેટ કરાવવાના છે. તો વીડિયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ભારતમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ગરીબ લોકોને ખાદ્ય વિભાગ દ્વારા રેશન કાર્ડ જારી કરવામાં આવે છે. તો રેશન કાર્ડ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે સરકાર આ યોજનાનો લાભ મેળવી શકે છે. તેની મદદથી તેઓ મફત રાશન મેળવી શકે છે. તેમણે જણાવીએ કે રેશન કાર્ડ ફક્ત જરૂરિયાતમંદ લોકો માટે જ બનાવવામાં આવ્યું છે. તો અલગ અલગ રાજ્યોમાં રેશન કાર્ડ બનાવવા માટે અલગ અલગ નિયમો, સુવિધાઓ આપવામાં આવે છે. તો કેટલાક રાજ્યોમાં એપ્લિકેશન ઓફલાઈન, ઓનલાઈન બંને આપી શકાય છે, જ્યારે કેટલાક રાજ્યોમાં માત્ર ઓફલાઈન સુવિધા ચાલુ છે. તો રેશન કાર્ડ બનાવવા માટે યોગ્ય માપદંડ ભારતમાં ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. તો આપણે જાણીએ કે રેશન કાર્ડ કઈ રીતે બનાવી શકાતું નથી અથવા કોણ બનાવી શકતું નથી. તો એની અંદર આપણે વાત કરીશું, આજકાલ ઘણા લોકો ભારત સરકારની મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો આ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે એક મોટું મહત્વ સમાચાર આવી રહ્યા છે. તો વાસ્તવમાં ભારત સરકાર રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી પ્રક્રિયા શરૂ કરી છે. તો ઈ કેવાયસી કરાવી ઘણા ફાયદા મેળવી શકાય છે. તો સમયસર તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રાશન કાર્ડ બંધ થઈ જશે. રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવાથી શું ફાયદો થશે? તો કુટુંબની ચોક્કસ માહિતી ઈ કેવાયસી દ્વારા સરકારના તમામ પરિવારોના સભ્યો વિશે અપડેટ માહિતી મેળવશે. તો છેતરપિંડી નિવારવા આ પ્રક્રિયા સુનિશ્ચિત કરે છે કે માત્ર પાત્ર જે વ્યક્તિઓ છે એ જ લાભ લઈ શકે. તો સરકારી યોજનાનો લાભ પરિવારના તમામ સભ્યો રાશન અને અન્ય સરકારી યોજનાનો પણ લાભ લઈ શકે છે. તો ડેટા અપડેટથી જો તમારા પરિવારના નવા સભ્યો ઉમેરવા આવે તો તમે વિગતે પણ ઈ કેવાયસી ઉમેરી શકો છો. તો તમારા ઘરની અંદર જેટલા સભ્યો છે એમનું Aadhaar detail, PAN card detail અને બેંક ડિટેલ આપવી જરૂરી છે, જેથી ઈ કેવાયસી થઈ શકે. તો કયા કયા ડોક્યુમેન્ટ ઈ કેવાયસીમાં આપવાના છે જે દસ રહેશે? આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, પાન કાર્ડ, ફોટો, પરિવારના સભ્યોના નામ, નેતા એટલે કે વડાનું નામ, બેંક પાસબુકની નકલ. આ દસ ડોક્યુમેન્ટ છે એ તમારે ઈ કેવાયસી માટે આપવાના રહેશે. તો મિત્રો, ઈ કેવાયસી તમે જનસેવા કેન્દ્ર દ્વારા રેશન કાર્ડ ઈ કેવાયસી પ્રક્રિયા તમારા નજીકના સીએસસી સુવિધા દ્વારા તમે કરાવી શકો છો. તો તમામ દસ્તાવેજો અપડેટ કરવાના છે, સબમિટ કરવાના છે. તો જનસેવા કેન્દ્રમાં સ્ટાફ તમારા દસ્તાવેજો ઓનલાઈન અપડેટ કરી શકશે. તો મિત્રો, તમારા નજીકની અંદર જો તમે ઈ કેવાયસી કરાવવા માંગો છો તો તમે કરાવી શકો છો. જનસેવા કેન્દ્રની અંદર જઈ અને આ દસ ડોક્યુમેન્ટ તમારે અપડેટ કરવાના રહેશે. તો મિત્રો, આ હતી રેશન કાર્ડ ધારકો માટે સૌથી અગત્યની માહિતી, જે દસ ડોક્યુમેન્ટ તમારે અપડેટ કરવાના છે, જેથી તમારા તમામ કુટુંબના સભ્યોના નામ સરકાર દ્વારા પહોંચી શકે અને સરળતાથી તમને બીજી સરકારી યોજનાનો લાભ લઈ શકો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.